Mehsana જિલ્લાના ગોઝારિયા વિસ્તારમાં ગેરકાયદે ખનન પ્રવૃત્તિઓને ડામવા માટે ખાણ ખનીજ વિભાગે ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. આ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે રોયલ્ટી અને પાસ પરમિટ વગર ઓવરલોડ સાદી માટીનું વહન કરતા 5 વાહનો જપ્ત કરી 1 કરોડ 60 લાખથી વધુના મૂલ્યનો મુદ્દામાલ સીઝ કર્યો છે. આ કાર્યવાહીથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે ખાણ ખનીજ વિભાગની ટીમે ગોઝારિયા વિસ્તારમાં ગેરકાયદે ખનન અને માટીના વહનની ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડ્યા હતા, જે દરમિયાન રોયલ્ટી અને પરમિટ વગર ઓવરલોડ સાદી માટીનું વહન કરતા 3 ડમ્પર અને 2 જેસીબી મશીનો સહિત કુલ 5 વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. આ વાહનો અને તેમાં ભરેલી માટીનું કુલ મૂલ્ય 1 કરોડ 60 લાખ રૂપિયાથી વધુ આંકવામાં આવી રહ્યું છે. આ વિભાગે વાહન માલિકો અને સંકળાયેલા કોન્ટ્રાક્ટરો સામે દંડનીય કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.